સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો હતો. gujarat પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટી નર્મદાના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025 એકતાનગર નર્મદાના આંગણે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો હતો. 13 દેશના 34 અને ભારતના 31 મળી કુલ 65 પતંગબાજોએ ભાગ લીધો છે. નર્મદા ડેમના વ્યૂ પોઈન્ટ ખાતે પતંગોત્સવનો દીપ પ્રગટાવી, ફુગ્ગાઓ ઉડાડી પતંગોત્સવને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીએ ખુલ્લો મૂક્યો છે. નર્મદા જિલ્લા વહીવટી તંત્ર, gujarat પ્રવાસન નિગમ ગાંધીનગર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત ઉપક્રમે સરદાર સરોવર નર્મદા બંધના વ્યૂ પોઈન્ટ 1 ખાતે યોજાયેલા પતંગોત્સવમાં 13 દેશના 34 અને ભારતના 31 મળી કુલ 65 પતંગબાજોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. Kerala, Bihar, Karnataka, Delhi, Ukraine, Japan, Germany, Indonesia, Chile, Canada, Cambodia, Brazil, Belgium, Australia, Argentina પતંગબાજોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. દેશના વિદેશના પતંગબાજનું જેમનું ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું છે. તો આ પ્રસંગે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું, મહોત્સવથી દેશ વિદેશના પતંગબાજોને અવનવા પતંગોના કરતબો માણવાનો અદ્ભુત અવસર, પ્રવાસીઓને તક મળશે.
gujaratના નર્મદા જિલ્લાના એસઓયુ પરિસરમાં એકતાનગર ખાતે આજે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
બંધ કર દો, મેં આપી દઈશ. જયેશભાઈ સહેજ પાછળ.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના આ આયોજનમાં પ્રવાસનના ક્ષેત્રમાં પણ ખૂબ વિકાસ થાય. વિવિધ દેશોના, એટલે કે 40 દેશોના પતંગ રશિયાઓ આજે આ ડેમ વ્યૂ પોઈન્ટ પાસે પોતાની પતંગ કારીગરીને આજે ઉજાગર કરવાના છે. જ્યારે આ પતંગ હવાની સાથે વાતો કરતો, વાદળોને ચીરતો હુઓ જ્યારે આકાશમાં ઉડે છે, ત્યારે અનેક અરમાનો, અનેક આશાઓ એની સાથે જોડાયેલી હોય છે. સાથે સાથે એનું ધાર્મિક પણ ખૂબ મહત્વ છે. સૂર્યનું મકર રાશિમાં જવું અને સાથે દક્ષિણમાંથી ઉત્તર દિશા તરફ એનું પ્રયાણ કરવું, એટલે કે ઉત્તરાયણ કહેવાય છે. વર્ષો પહેલા મહાભારતમાં પણ જ્યારે ભીષ્મ પિતામહને જ્યારે એમને મૃત્યુશૈયા ઉપર રાખવામાં આવ્યા હતા, ત્યારે એમનો એક જ ઉદ્દેશ્ય હતો કે ઉત્તરાયણ પછી એમને મૃત્યુ મળે. અને આમ આ ધાર્મિક સંસ્કૃતિ સાથે જોડાયેલો તહેવાર પતંગોત્સવ જ્યારે આ નર્મદા મૈયાના પવિત્ર તટ ઉપર અને 182 મીટર ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે ત્યાં આજે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અનેક યુવાનો, યુવતીઓ સાથે ગ્રામજનો પણ આ ઉત્સવમાં સહભાગી થવા માટે હાજર રહ્યા છે. સૌના મુખ ઉપર પતંગ ચકાવવાનો જે ઉલ્લાસ આવે છે અને એ ઉલ્લાસ થકી એમના જીવનમાં પણ તેઓ ખૂબ આગળ વધે, એમનું લક્ષ્ય નિર્ધારિત કરેલું હોય એ લક્ષ્યને પ્રાપ્ત કરે એવી શુભકામનાઓ પાઠવું છું. અને સાથે સાથે આ પતંગોત્સવ દ્વારા આ વિસ્તારને પણ ટુરિઝમના ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધે. અનેક વિશ્વના દેશોની સાથે સાથે અનેક લોકો પણ જ્યારે આ પતંગોત્સવ અહીંયા ઉજવવા માટે આવે છે, ત્યારે અહીંના આ વિસ્તારનો પણ વિકાસ થાય અને આ વિસ્તારને ટુરિઝમ ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધે અને અનેક પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બનેલું એવું આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પણ દેશની સાથે વિદેશના લોકો પણ આ વિસ્તારમાં આવે અને ટુરિઝમનો વિકાસ થાય એવી જ આજના દિવસે સર્વે લોકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. વિશેષમાં આજે 12મી જાન્યુઆરી હોવાથી આજે સ્વામી વિવેકાનંદજીની પણ જન્મજયંતિ છે કે જેમણે આ દેશને, ભારત દેશની સંસ્કૃતિને ગૌરવાન્વિત કરવાનું કામ કર્યું અને આજના દિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ જ્યારે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે દેશના સર્વે નવયુવાનો, યુવતીઓ કે જેમનું જે આ ભારત દેશનું, આપણા વિસ્તારનું અને આપણા દેશનું ગૌરવ છે, એવા નવયુવાનોને પણ રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.